આ તરફ સુરતમાં હિટ એન્ડ રન કેસનો આરોપી પકડાયો છે. મહિધરપુરા પોલીસે કાર ચાલકની ધરપકડ કરી લીધી છે. લાલ દરવાજા વિસ્તારમાં કાર ચાલકે બાઇકને ટક્કર મારી હતી અને તે ફરાર થયો હતો. બાઇક સવાર દંપતી અને દીકરી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. લોકોએ ત્રણેયને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ પણ કર્યા હતા. ગત દસ ફેબ્રુઆરીએ બનેલી આ ઘટનામાં પોલીસને સફળતા મળી છે અને આરોપી આખરે પકડાઈ આવ્યો છે. મહિધરપુરા મહિધરપુરા પોલીસે ધરપકડ કરી છે. સીસીટીવી આપ અકસ્માતના દ્રશ્યો જોઈ શકો છો. સીસીટીવી દ્રશ્યો છે કેવી રીતે અકસ્માત સર્જાયો હતો અને કાર ચાલક અકસ્માત સર્જી ફરાર થયો હતો અને આખરે આજે તેની ધરપકડ કરવામાં આવી છે.
મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તારીખ દસ બે પચીસના રોજ રાત્રિના લાલ દરવાજા main road P M Suzuki showroom પાસે ટુ વ્હીલર બાઇકમાં પતિ પત્ની નાની બાળકી જઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી ફોર વ્હીલ ગાડી ટક્કર મારી ભાગી ગઈ, જેથી મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ પીએસઆઈ ગરાસિયાનાઓએ હાથ ધરેલ, જેમાં સો કરતાં વધુ લોકલ તથા કંટ્રોલ રૂમના સીસીટીવી ચેક કરતા ગાડી ટાટા હેરિયર જણાઈ આવતા તેના નંબર પ્લેટ આધારે આરોપી હર્ષાદ દિનેશભાઈ શાહ નાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે.
આરોપી ક્યાંથી ક્યાં જતો હતો?
આરોપી તેના ઘરે એલપી સવાણી રોડથી જિલ્લાની બ્રિજ થઈ રેલવે સ્ટેશન તરફ તેની બહેનને મૂકવા જઈ રહેલ હતો.